અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે સિરિયન ગેંગનો પર્દાફાશ કર્યો છે. પીએમના ગુજરાત પ્રવાસ પહેલા સિરિયન ગેંગનો પર્દાફાશ કરવામાં આવ્યો. અલી મેઘાત અલ ઝહર નામના સિરિયન નાગરિકની ધરપકડ કરવામાં આવી છે. વૈભવી જીવન જીવવા આરોપી રૂપિયાની કરતો હતો ઉચાપટ. ટુરિસ્ટ વિઝા પર આરોપી અલી મેઘાત આવ્યો હતો ભારત. શંકાસ્પદ ગતિવિધિઓમાં સામેલ હોવાની ક્રાઇમ બ્રાન્ચને આશંકા. ક્રાઇમ બ્રાન્ચે રાજ્ય સરકાર અને ઇન્ડિયન એમ્બેસીને જાણ કરી છે. ગાઝાના પીડિત નાગરિકોનો ઢોંગ કરીને મસ્જિદમાંથી ઉઘરાવતો રૂપિયા. ક્રાઇમ બ્રાન્ચની કાર્યવાહીથી અન્ય નાગરિકો અન્ય સાગરીતો ભૂગર્ભમાં ઉતરી ગયા છે. પોલીસે એકત્રિત રૂપિયાના ઉપયોગ અંગે હાથ ધરી વધુ તપાસ. મસ્જિદમાં જઈને પેલેસ્ટાઇનમાં સ્થિતિ દયનીય હોવાનું કહીને રૂપિયા ઉઘરાવતો પકડાયેલો શખ્સ ત્રણ પકડાયેલો જે આ વ્યક્તિ છે માત્ર અરબી ભાષામાં વાતચીત કરતો હતો. આ નિવેદન સિંગલ તરફથી આપવામાં આવ્યું છે. ચાર લોકો સિરિયાના દમાસ્કસના હોવાનું ખુલ્યું છે. બે મોબાઈલ નંબર પૈકીનો એક નંબર સિરિયાનો, એક નંબર કોલકાતાનો છે. છત્રીસો યુએસડી અને પચીસ હજાર ઇન્ડિયન ચલણી નોટ જપ્ત કરવામાં આવી છે. ફરાર ત્રણ શખ્સ સામે લુકઆઉટ નોટિસ જારી કરવામાં આવી. હોટલે વિદેશી નાગરિકને ઉતરવા માટે સી ફોર્મ ભર્યું ન હતું. હોટલ સામે પણ જાહેરનામાના ભંગ કરવા બદલ ગુનો નોંધાયો છે. ક્રાઇમ બ્રાન્ચે દુભાષિયાની મદદ લઈને હાથ ધરી તપાસ. પોલીસને પકડાયેલો આરોપી નાટક કરતો હોવાની આશંકા છે. સ્લીપર સેલ છે કે કેમ, અન્ય આરોપીનું કોઈ નેટવર્ક નથી, તે દિશામાં તપાસ હાથ ધરવામાં આવી.
ક્રાઇમ બ્રાન્ચ અમદાવાદનો એક માહિતી મળી હતી કે ચાર માણસો અમદાવાદનો અલગ અલગ વિસ્તારમાં ફરી રહ્યા છે. આ અલગ અલગ મસ્જિદોમાં જઈને મૌલાનાઓ પાસે અને મુસ્લિમ સમાજ પાસે જઈને પેલેસ્તીનીઓની કે આ પેલેસ્તીનથી આવ્યા છે, ત્યાં બહુ ખરાબ હાલાત છે, ત્યાંથી ફંડ ભેગા કરવાનું છે, એવી રીતે આ લોકો પાસેથી પૈસા એકઠા કરતા હતા. અને આ લોકો ફક્ત અરેબિક ભાષામાં આ મૌલાના જોડે અને ત્યાં મુસ્લિમ સમાજ જોડે વાતો કરતા હતા. ગઈકાલે રૂમ નંબર બસો એક રીગલ રેઝિડેન્સી એલિસ બ્રિજ પાસે એક જો શંકાસ્પદ માણસ હતા, અલી મેગાત અલ જેહર, રહેવાસી દમસ્કસ સિરિયાનો, એનો ડિટેન કર્યા. એની પૂછપરછ કરવામાં આવી તો ખબર પડી કે આ ચાર જણા હતા. દમસ્કસ સિરિયાથી આ લોકો આબુધાબી ગયા અને આબુધાબીથી કલકત્તા આવ્યા અને કલકત્તા આ લોકો બાવીસ જુલાઈ આવ્યા ટુરિસ્ટ વિઝા ઉપર અને ત્યાંથી અમદાવાદ એક ઓગસ્ટ નો રોજ અહીંયા આવ્યા. એના સાથે સાથે ઓર ચાર સિવાય પણ કેટલા ભારતમાં ઘૂસાયેલા છે, એનો એમઓ શું છે, પૈસાનો શું કરે છે, કેવી રીતે આ સિરિયામાં મોકલે છે અને એનો ગુનાહિત ઇતિહાસ છે કે નહીં, આ બધી અત્યારે ક્રાઇમ બ્રાન્ચ તપાસ કરી રહી છે. અને હું માનું છું આ ચાર બાકી ત્રણ જણાનો પણ લુકઆઉટ નોટિસ ઇસ્યુ થઈ ગયા છે. હવે કોઈ પણ રીતે આ લોકો ઇન્ડિયન બોર્ડર ક્રોસ કરશે તો આ લોકોનો ઇન્ડિયન એજન્સીસ ડિટેન કરવામાં આવશે.